જ્યારે ભગવાન વેદવ્યાસ મહારાજે ભાગવત સમાધિસ્થ ભાષાનો ગ્રંથ લખાય છે ત્યારે ભગવાન શિવ બેઠા બેઠા લખે, ભગવાન શિવ ત્યાં ગણપતિ મહારાજ લખે છે અને વેદવ્યાસ મહારાજ બોલે છે. જે કંઈ લખાય છે એની અંદર બરાબર વેદવ્યાસ મહારાજે એવું કહ્યું કે ગણપતિ લખો તમે, આવનારો સમય કલી છે. કળયુગની અંદર પર પુરુષ અને પર સ્ત્રી, મા અને દીકરો, ભાઈ અને બહેન, બાપ અને દીકરી, અજાણ્યો પુરુષ અને અજાણી સ્ત્રી, આ કોઈએ એકાંતની અંદર ક્યારેય ન રહેવું. એકાંતમાં ક્યારેય ન રહેવું તમારે. આવું.